નમસ્કાર મિત્રો, Lok Prbhat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો આજના સમાચારોમાં ખેડૂતોને મળશે વગર વ્યાજે 100% લોન. પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે 20 ડિસેમ્બર 1924 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા જ વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં માહિતી આવે છે. મારે દસ્તાવેજો સાથે અરજી કરવા માંગતા હો તો આ યોજનામાં ગરીબ પરિવારને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળશે, ત્યારબાદ તેને 20,000 અને પછી 50,000ની ડબલ લોન આપવામાં આવશે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર, ડુંગળીના ભાવને લઈ કૃષિમંત્રીનું નિવેદન. જે પરિસ્થિતિ ડુંગળીની નિકાસબંધીના કારણે ઉદ્ભવી છે, જેના પરિણામે ખેડૂતોને જે ભાવની સમસ્યાઓ ઊભી થઈ છે તે અંગે મેં ભારતના કૃષિમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ધ્યાન દોર્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલ. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતો સરકાર પર રોષે ભરાયા છે. પરિણામે રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ગઈકાલે સતત બીજા દિવસે પણ ગોંડલ માર્કેટયાર્ડની બહાર ખેડૂતોએ દેખાવો ઉપરાંત હાઈવે પણ ચક્કાજામ કર્યો હતો. આ તરફ આજે મહુવામાં માર્કેટયાર્ડ પાસે ખેડૂતોએ દોરડું બાંધીને અમને ફાંસી આપો તેવા સૂત્રો પોકારીને વિરોધ વ્યક્ત કર્યો હતો. પોલીસે પ્રદર્શનકારી ખેડૂતોની અટકાયત પણ કરી હતી. આ ઉપરાંત ઉપલેટામાં ખેડૂતોએ લોકોને મફતમાં ડુંગળી વહેંચી હતી, જેથી લોકોએ ડુંગળી લેવા પડાપડી કરી હતી. ત્યાર પછીના સમાચાર, માલધારી મહિલાઓનું થાળી વગાડીને વિરોધ. માલધારી મહિલાઓ દ્વારા થાળી વગાડીને વિરોધ પ્રદર્શન કરાયું હતું. મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરમાં દાણીલીમડા ઢોરવાડામાં સામે માલધારી મહિલાઓ દ્વારા થાળી વગાડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઢોરવાડામાં પશુઓને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
તે સિવાય અમદાવાદમાં અન્ય વિસ્તાર ઇસનપુર, સરખેજ, પાલડી સહિતના વિસ્તારોમાં મહિલાઓ થાળી વગાડીને વિરોધ કર્યો હતો. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ દૈપ ખાતરની કિંમત 500 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 છે. ત્યાર પછીના સમાચાર. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ એ કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘસારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર. રોકાણકારો માટે માલામાલ થવાની તક. રોકાણકારો માટે ખુશીના સમાચાર આવ્યા છે. આજથી મોતીસન્સ જ્વેલર્સનો આઈપીઓ ખુલી ગયો છે. ખુલતાની સાથે જ તે 10 ગણો વધુ એપ્લાય થયો છે. હજુ 2 દિવસ એટલે કે 20 ડિસેમ્બરે ક્લોઝ થશે. એક્સપર્ટના જણાવ્યા અનુસાર આઈપીઓ પ્રથમ દિવસે 200%થી વધુ રિટર્ન આપી શકે છે. એક વેબસાઇટ પ્રમાણે 18 ડિસેમ્બરે તેનું પ્રીમિયમ 125 રૂ હતું. મતલબ ગ્રે માર્કેટમાં લોકો તેની ઉપરી પ્રાઇસ બેન્ડથી 125 રૂપિયા વધુ આપીને પણ ખરીદવા તૈયાર છે. ત્યાર પછીના સમાચાર. ગુજરાતથી અયોધ્યા જશે રામરથ. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામ ગર્ભગૃહમાં બિરાજમાન થશે. ત્યારે અમદાવાદના રામચરિતમાનસ ટ્રસ્ટે ગુજરાતથી અયોધ્યા સુધીની ભવ્ય રથયાત્રાનું આયોજન કર્યું છે. આ રથયાત્રા 8 જાન્યુઆરીએ અમદાવાદથી પ્રારંભ થશે અને 20 જાન્યુઆરીએ અયોધ્યા પહોંચશે. 33 વર્ષ બાદ ગુજરાતથી ફરી એકવાર ભવ્ય રથયાત્રા અયોધ્યા પહોંચવાની છે. જો કે 33 વર્ષ પહેલા 1990માં લાલકૃષ્ણ અડવાણીએ રથયાત્રા કાઢી હતી. ચૂંટણી પહેલા કોંગ્રેસને લાગશે ઝટકો. ગુજરાતની રાજનીતિને ગરમાવતા એક મોટા સમાચાર સામે આવ્યા છે. આપ ધારાસભ્યના રાજીનામા બાદ હવે કોંગ્રેસને પણ મોટો આંચકો લાગી શકે છે. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપશે તેવી લોકચર્ચા થઈ રહી છે. જો તેઓ રાજીનામું આપશે તો મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ નબળી પડશે.
ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાત અને ચરોતર વિસ્તારમાં ચિરાગ પટેલ એક અગ્રણી પાટીદાર ચહેરો મનાય છે. કોરોનાને લઈ સરકાર એક્શન મોડમાં. દેશમાં વધતા જતા કોરોના કેસ વચ્ચે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડો. મનસુખ માંડવિયાએ 20 ડિસેમ્બરના રોજ બેઠક બોલાવી છે. મળતી માહિતી અનુસાર માંડવિયાએ દરેક રાજ્ય અને કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર, સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ડિજિટલ બેઠક યોજાશે. બેઠક બોલાવવા પાછળનું કારણ કોરોનાને કારણે વધતો જતો મૃત્યુદર છે. તમિલનાડુમાં ભારે વરસાદ, જનજીવન ઠપ. તમિલનાડુમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેને લીધે જનજીવન ઠપ થયું છે. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તેમજ દરિયા કિનારે આવેલા 4 જિલ્લાઓમાં સૌથી ખરાબ સ્થિતિ છે. રાજ્યમાં શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરાઈ છે. સાવચેતીના પગલેના 250થી વધુ જવાનોને સ્ટેન્ડબાય રખાયા છે, તેમજ 7,500થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. આગામી 48 કલાક પણ ભારે વરસાદની આગાહી હોવાથી સ્થિતિ વધુ વણસી શકે છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરવાની પદ્ધતિમાં ફરીવાર ફેરફાર કરાયો છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારાય છે, જેથી એક સાથે ખેડૂતો અરજી શરૂ કરવાથી પોર્ટલ બંધ થઈ જાય છે. તેથી હવે અરજી પદ્ધતિમાં તબક્કાવાર કરવામાં આવી છે, જેમાં 3 તારીખ નક્કી કરી 6 ઝોનમાં અરજી થશે. હવે તાર ફેન્સિંગ યોજનાથી આ ફેરફાર લાગુ થશે. એલપીજી સિલિન્ડર પર સરકારનું મોટું નિવેદન. એલપીજી સિલિન્ડરથી થતા અકસ્માતોમાં ઉપલબ્ધ વીમા કવચ અંગે સરકારે લોકસભામાં માહિતી આપી છે. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ રાજ્ય મંત્રી રામેશ્વર તેલીએ કહ્યું, જો એલપીજીના કારણે કોઈ અપ્રિય ઘટનામાં કોઈનું મૃત્યુ થાય તો તેના પરિવારને ઓઇલ માર્કેટિંગ કંપની દ્વારા 6 લાખ રૂપિયાની વીમા રકમ અપાશે. ઘાયલોને 2 લાખ રૂપિયાનો મેડિકલ વીમો મળે છે. સંપત્તિને નુકસાન થવાના કિસ્સામાં વધુમાં વધુ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. ના જવાનો માટે સારા સમાચાર. જવાનોને સરકારે રાહત આપી છે. સરકારે જવાનોને ફરજ મુક્ત કરવાનો નિર્ણય મોકૂફ રાખ્યો છે. જણાવી દઈએ કે 10, 5 અને 3 વર્ષથી કરાર આધારિત ભરતી પર કામ કરતાના જવાનોને છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની આજે મળેલી બેઠકમાં આ નિર્ણયને મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે માત્ર એવા જવાનોને છૂટા કરાશે જેમની સામે નોંધાયેલી ફરિયાદ સાચી ઠરી છે. આવા જવાનોને ફરજ મુક્ત કરાશે.